નમસ્કાર, મારું નામ છે સાટી હાર્દિક. આજે હું તમને સાત્વિક_ખોરાક અને અસાત્વિક_ખોરાક વિશે કહીશ. સાત્વિક_ખોરાક એટલે કે ઘી, દહીં, દૂધ, માખણ, રોટલી, શાક, દાળ ભાત, લીલા શાકભાજી, ફળો વગેરે આપણે ખાવા જોઈએ, જેનાથી આપણે રોગોથી સુરક્ષિત રહીએ છીએ અને આપણને રોગ થતા નથી, જેમ કે શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, તાવ વગેરે રોગો થતા નથી ને આપણે તેનાથી તંદુરસ્ત મેળવી શકીએ છીએ.
લીલા શાકભાજી.
અસાત્વિક_ખોરાક એટલે કે દુકાનના દુકાનનો ભાગ,
દુકાનનો નહીં, તળેલો, વાસી,
તળેલો ભાગ, વાસી ખોરાક, પછી
મેંદો વપરાતો હોય વધારે,
મેંદો વપરાતો હોય, જેમાં મેંદો વધારે વપરાતો હોય, પીઝા, બર્ગર,
કે જેમાં જરૂરી પોષક તત્વો ઓછા હોય, ન હોય અથવા તો
જેમાં પોષક તત્વો વધારે હોતા નથી, જે જે આપણે પોષક તત્વો જોઈએ છે તે તેમાં હોતા નથી, જેમ કે પ્રોટીન, ચરબી, વિટામિન વગેરે તેમાં હોતા નથી અને સાત્વિક_ખોરાકમાં આવા પોષક તત્વો રહેલા હોય છે, જેનાથી આપણને શક્તિ મળે છે અને આપણું શરીર તંદુરસ્ત રહે છે.
જરૂર. હમ
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કેવો ખોરાક ખાવો જોઈએ આપણે?
આપણે
સાત્વિક.
સાત્વિક_ખોરાક ખાવો જોઈએ.
સાત્વિક_ખોરાકમાં કેવો નાસ્તા, કેવા કેવા નાસ્તાનો સમાવેશ થાય?
સાત્વિક_ખોરાકમાં
શાળામાં આપણે કેવો નાસ્તો લાવવો જોઈએ?
શાળામાં આપણે ઘરે બનાવેલો નાસ્તો લાવવો જોઈએ, ટિફિન લાવવું જોઈએ,
દાખલા તરીકે કેવો નાસ્તો?
ઘરે બનાવેલો સાત્વિક_ખોરાક.
સરસ.
કેવો?